પરમ પૂજ્ય સ્વામી ચિદાનંદ સરસ્વતીજી મહારાજનું સ્વપ્ન દિવ્યાંગતા મુક્ત ભારત અંતર્ગત પરમાર્થ નિકેતન ઋષિકેશ અને મહાવીર સેવા સદન કોલકાતાના સંયુક્ત ઉપક્રમે આજરોજ રાજકોટમાં એસબીઆઈ બેંક કેમ્પસમાં વિકલાંગ વ્યક્તિઓને કુત્રિમ હાથ પગ અને કેલિબર સહિત અંગો નિઃશુલ્ક ફિટ કરવાનો કેમ્પ તારીખ 16/12મી 18થી 12 સુધી યોજાયેલ છે, જેનો મોટી સંખ્યામાં વિકલાંગ ભાઈઓ અને બહેનોએ લાભ લીધેલ છે. જેમ આજરોજ સ્વામી રામકૃષ્ણ પરમહંસના સંત શ્રી નિખિલેશ્વરાનંદજી સ્વામી સહિતના મહાનુભાવોએ પધારીને શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. તેમજ દાતાઓ દ્વારા વિકલાંગો માટે ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા સ્વર્ગવાસી ડોલીબેનના પુણ્ય સ્મરણાર્થે રાખવામાં આવેલ હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્તે દર્શક મિત્રો, મારું નામ ઘનશ્યામ ઠક્કર. પરમાર્થ નિકેતન ઋષિકેશ અને મહાવીર સેવા સદન કલકત્તાના સંયુક્ત ઉપક્રમે અહીંયા આપણે એક દિવ્યાંગો માટેનો એક કેમ્પ યોજ્યો છે કે જે દિવ્યાંગો સમાજમાં એટલા માટે કરવામાં આવ્યો છે કે જે સમાજમાં ભળી શકે, હળી શકે, બળી શકે અને એનામાં જે લઘુતા ગ્રંથિ હોય એ નીકળી જાય, જે એની ખામી છે એ દૂર થઈ જાય અને ખામી દૂર થાય તો એનામાં હોશ આવે, આત્મવિશ્વાસ જાગે અને પોતે સ્વનિર્ભર બને, એ આશયથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આની પાછળ ઉદ્દેશ એક જ છે કે જે બને એમ દિવ્યાંગતા નિર્મૂળ કરવાની અને એના ભાગરૂપે જે પરમાર્થ નિકેતને ધૂણી ધખાવી છે, એમાં અમે લોકોએ આ એક આહુતિ આપી છે. અમે તો માણસના એક મણકા છીએ અને આ મણકાના રૂપમાં આજે અમને આનંદ છે અને સાથે સાથે દુઃખ પણ છે કે 350 જેટલા વિકલાંગો અહીં આવ્યા અને એ લોકોને બધાને એક કોઈને પગની તકલીફ છે, કોઈને હાથની તકલીફ છે, પણ અમારી ઈચ્છા છે કે જેટલા છે એટલા ભલે અમારે 3 દિવસનો કેમ્પ છે, 15, 16, 17, પણ જરૂર પડશે તો અમે હજી એક દિવસ લંબાવી અને પણ આ લોકોને સંતોષ આપશું, એની પૂર્ણતા કરશું. કારણ કે વિકલાંગતા ખરેખર તો માનસિક થઈ જાય છે. મનથી જે માણસ વિકલાંગ થઈ જાય તો એ કોઈ કામનો નથી હોતો. આ તો એ લોકોનું એક અંગ તૂટી થઈ ગયું છે. એ ખરાબી, એ ખામીને ખૂબીમાં ફેરવવા માટે અને એને આત્મનિર્ભર કરવા માટે, સમાજમાં ભળવા માટે, વ્યવહારિક જીવન, આર્થિક જીવન, સામાજિક જીવન જીવી શકે અને પોતાનું કર્તવ્ય પૂર્ણ કરી શકે એવી આશાથી આ અમે કેમ્પનું આયોજન કર્યું છે.